તો આ તરફ એસટી બસના ડ્રાઈવરે મુસાફરોના જીવ જોખમમાં મૂક્યા. પ્રાંતિજની હોટલમાં જવા માટે પંદર કિલોમીટર રોંગ સાઈડમાં એસટી બસ ચલાવી. ડ્રાઈવર અને કંડક્ટરની આ મનમાની, મુસાફરો વિફર્યા, તેમણે ના પાડી તેમ છતાં પણ રોંગ સાઈડમાં પંદર કિલોમીટર સુધી આ એસટી બસ ચલાવવામાં આવી. ડ્રાઈવરની જોખમી હરકત સામે મુસાફરો વિફર્યા. અંબાજીથી ખંભાત તરફ જતી હતી આ એસટી બસ. પેસેન્જર્સના વિરોધ છતાં પણ ડ્રાઈવર અને કંડક્ટરે મનમાની કરી.
આ વિડીયો ઉતારું છું કે આ રોંગ સાઈડ લીધી છે આટલી, વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન. એક બે જણ બોલો, રોંગ સાઈડ લે છે.
પાછું લવાય તમારાથી?
હિંમતનગરમાં આવી ગાડી.
એ ભાઈનું શું કે તમે તમે ડ્રાઇવિંગ કરો છો ને, એ ભાઈનું શું કરવા જઈએ?
આખી પાછી હિંમતનગર આવી.
ગાડી પાછી લાવવાની એ કઈ?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે.
પાછું હિંમતનગર આવ્યું આ તો.
અરે પૈસા લે તો પૈસા લે તો હોટલને પૈસા લેવાના તો તમને હું રોક્યા છે?
અરે જે પણ હોય,
અરે તમને આ લોકો શું થઈ ગયો? અમારા જ પૈસા, અમે વગર ટિકિટ આવીએ છીએ, અમે વગર ટિકિટ આવીએ છીએ.
અમારી અમારી ટ્રેન જશે ભાઈ આ તો.
અરે ટ્રેનની ટિકિટો છે, ખબર નથી પડતી. અરે.
દિનેશ મહિડા ખંભાત એસટી ડેપોના મેનેજર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે આપનું. જે રીતે આખો મામલો સામે આવ્યો છે, શું કાર્યવાહી થઈ અત્યાર સુધીમાં?
ફરજ પરના જે ડ્રાઈવર હતા, એલ આર ગોય પાંચસો પિસ્તાલીસ નંબરના ડ્રાઈવર હતા, એને તાત્કાલિક સોળ પાંચના દિવસે
દિનેશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
સમજાવે છે મને.
હેલો.
હાજી હાજી, આવે છે તમારો અવાજ?
હા, આ આ આ જે રીતે પંદર કિલોમીટર રોંગ સાઈડમાં એસટી બસ ચલાવી, આખો વિડીયો સામે આવ્યો, કોઈ કાર્યવાહી થઈ હાલ?
હા હા, એ જે ફરજ પરના જે ડ્રાઈવર હતા ને, એ જવાબદાર કર્મચારીને તાત્કાલિક જે અંબાજી રૂટ પરથી અને ફરજ મળી તેને ઉતારી લીધા છે અને એટીઆરના રિપોર્ટિંગ દ્વારા ખાતાકીય કાર્યવાહી હાથ ધરેલ છે.
હા હા એટલે એસટી બસ ડ્રાઈવરો ક્યારે કોઈ પણ રીતે પોતાની આ રીતે મનમાની કરે છે અને એવી શું જરૂર હતી કે ઊંધા પંદર કિલોમીટર હોટલમાં જવું?
ના ના, એસટી ડ્રાઈવર કંડક્ટર પોતાની મનમાની ના કરી શકે. જે હોટલ ટેન્ડરાઇઝ હોય ત્યાં મુસાફરને સારી સગવડ મળે તે માટે એ માટે રોકાણ કરવું એમના માટે જરૂરી છે, બાકી મનમાની કરી શકે નહીં.
એટલે હોટલ સાથે ટેન્ડરિંગ થયું હતું એટલે ત્યાં જ લઈ જવા જરૂરી હતા, એવું હતું?
એટલે જે એ સિટીમાં એ હોટલ ટેન્ડરાઇઝ કરેલી છે કે મુસાફરને સારી સગવડ મળે, લોંગ રૂટની બસ હોય એટલે ત્યાં રોકે અને મુસાફરને જમવાનો ચા નાસ્તો મળે તે માટેની હોટલ આપેલી છે, તે હોટલ પર હોલ્ડ કરવો પડે એમને મુસાફરોની સગવડ માટે.
હા, તો આગળ બીજો કોઈ રસ્તો નહોતો કે જેના કારણે કોઈ કોઈને કંઈ થઈ ગયું હોત તો જવાબદાર કોણ?
એ ડ્રાઈવર જ જવાબદાર.
અને કંડક્ટર પણ એમની મનમાની કરતા હતા, એટલે એ લોકોની મિલીભગત હોય છે.
ડ્રાઈવર કંડક્ટર કંડક્ટર સામે ખાતાકીય કાર્યવાહી કરે છે, બાકી એવું કરી ના શકે. મુસાફરની
તો બંનેને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા કે ખાલી ડ્રાઈવરને?
હાલ તો ડ્રાઈવરને કઈ દિવસ છે, પણ કંડક્ટરની બેદરકારી સાબિત થશે તો કંડક્ટરને ખાતાકીય કાર્યવાહી તો બંને સાથે અમે હાથ ધરી છે.
અને ફરી કોઈ ડ્રાઈવર આવું ના કરે એના માટે શું પગલાં લેવાશે?
એના માટે અમે છે ને ઓપન હાઉસની મિટિંગ કરી અને દરેક ડ્રાઈવર કંડક્ટર સૂચના આપીશું કે જે તે રૂટ પર જાય તે પોતાનું જે નિયત સમયની જે હોટલ છે, રૂટ છે, તે પ્લેટફોર્મ પર કઈ જગ્યાએ ઊભું રાખવું એનું જે માર્ગદર્શન લઈ પછી જે રૂટ પર જાય એ માટેની અમે ઓપન હાઉસની મિટિંગ કરીને દરેકને સૂચના આપવાનું નક્કી કરેલ છે.
હમ હા, બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. ફરજ પરના ડ્રાઈવર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે. ડેપો મેનેજરે SandeshNews સાથે વાતચીત કરવા જ માહિતી સામે આવી. તેમણે કહ્યું છે કે હાલ તો તાત્કાલિક ધોરણે તેમને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા અને હજી કોઈ આવું કરશે તો તેના માટે પણ આ જ પગલાં લેવાશે.